નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું પચીસમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં વિડીયોની પીડીએફ ઉપરાંત ઈ બુક્સ, જૂના કરંટ અફેરની અને વર્તમાન પત્રિકાઓ, આવા ઘણા બધા અલગ અલગ ફોર્મેટમાં પીડીએફ અવેલેબલ છે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં. તો એન્ડ્રોઇડ એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે અથવા ડાયરેક્ટલી સર્ચ કરીને પણ ડાઉનલોડ કરી શકો છો. આ ટાઈપનો લોગો તમને પ્લે સ્ટોરમાં જોવા મળશે. શરૂ કરી દઈએ પચીસમી નવેમ્બરના કરંટ અફેર. વિડીયો હમણાં બે ત્રણ દિવસ સુધી, કદાચ આવતીકાલે વિડીયો છે ના પણ આવે, અને વિડીયો આવશે તો હમણાં બે ત્રણ દિવસ સુધી રાત્રે આવશે, બરાબર? સત્યાવીસ કે અઠ્યાવીસ તારીખ સુધી છે રાત્રે અપલોડ કરીશું, બરાબર? તો બે ત્રણ દિવસ સુધી આ રીતનું આયોજન રહેશે, એ બધા ધ્યાનમાં રાખજો, બરાબર? શરૂ કરીએ આજનો વિડીયો. બિમસ્ટેક ઉર્જા કેન્દ્રની સ્થાપના છે કયા સ્થળે કરવામાં આવેલી હતી? તો બિમસ્ટેક ઉર્જા કેન્દ્ર છે, બરાબર, આની સ્થાપના હાલમાં જ કરવામાં આવેલી છે અને એ બેંગ્લોર ખાતે ભારતમાં કરવામાં આવી છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. અંગ્રેજીમાં નામ આપી દે તો ધ્યાન રાખવાનું, બિમસ્ટેક એનર્જી સેન્ટર. ક્યાં સ્થપાણું? બેંગ્લોર, કર્ણાટકમાં. તો કર્ણાટકના બેંગ્લોરમાં બિમસ્ટેક એનર્જી કેન્દ્રની સ્થાપના થઈ છે. બિમસ્ટેક વિશે થોડુંક યાદ રાખશું, કેમ કે ઘણા લાંબા સમયથી બિમસ્ટેક વિશે આપણે ચર્ચા નથી કરી. તો બિમસ્ટેકનું પૂરું નામ છે Bay of Bengal Initiative for Multi Sectoral Technical Economic Cooperation. આ એનું પૂરું નામ છે. હાલમાં બિમસ્ટેકની અધ્યક્ષતા કયા દેશ પાસે છે એવું પૂછી શકે છે તમને, તો આ થાઈલેન્ડ પાસે છે અને લગભગ બે હજાર ને એકવીસથી થાઈલેન્ડ છે બિમસ્ટેકની અધ્યક્ષતા કરે છે. ક્લિયર? આ વસ્તુ યાદ રાખજો. બિમસ્ટેકના સેક્રેટરી જનરલ કોણ છે? બે હજાર ત્રેવીસથી છે ભારત છે બિમસ્ટેકનો સેક્રેટરી જનરલ છે, બરાબર? તો આ બે પોઈન્ટ બિમસ્ટેકના ખાસ યાદ રાખજો, એનો સેક્રેટરી જનરલ અને એની અધ્યક્ષતા કોની પાસે છે બિમસ્ટેકની. ઓકે, બિમસ્ટેકની સ્થાપના છ જૂન ઓગણીસો સત્તાણુંમાં થઈ. એનું હેડક્વાર્ટર બાંગ્લાદેશના ઢાકામાં આવેલું છે. છ થી સાત સભ્ય દેશો છે એના, બરાબર? સાત સભ્ય દેશો છે: બાંગ્લાદેશ, શ્રીલંકા, ભારત, નેપાળ, ભૂટાન, થાઈલેન્ડ અને મ્યાનમાર, બરાબર? Bay of Bengal Initiative Multi Sector Technical and Economic Cooperation આ એનું પૂરું નામ છે. હાલમાં જ જાહેર થયેલ વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઇન્ડિકેટર રિપોર્ટમાં ભારતને કયું સ્થાન મળેલું છે? તો આમાં ભારત છઠ્ઠા ક્રમ ઉપર છે. World Intellectual Property Indicator, Bharat છે એમાં છઠ્ઠા ક્રમ ઉપર છે, બરાબર? આ રિપોર્ટ કોણે આપ્યો છે? વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશને, વિપો, જેને આપણે કહીએ છીએ વિપો, બરાબર? રિપોર્ટનું નામ છે વીપી, પ્રોપર્ટી ઇન્ડિકેટર થઈ જાય ને છેલ્લે એટલે, બરાબર? તો આ રિપોર્ટનું નામ વીપી, રિપોર્ટનું આપનાર સંસ્થાનું નામ વિપો, બરાબર? એવી રીતે યાદ રાખી લેશું તો પણ ચાલશે. વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી એ તો બેમાં કોમન છે. છેલ્લે પેલામાં રિપોર્ટની અંદર ઇન્ડિકેટર છે, અહીંયા ઓર્ગેનાઇઝેશન થઈ જાય સંસ્થાની અંદર. ક્લિયર? ભારત ટોપ ટેન દેશોમાં છે, છઠ્ઠા ક્રમ ઉપર ભારતને સ્થાન મળ્યું છે. ભારતે ચોસઠ હજાર ચારસો ને એસી પેટન્ટ ફાઇલ કરી છે. પ્રથમ ક્રમ ઉપર ચીન છે, બીજો ક્રમ અમેરિકાનો છે, ત્રીજો ક્રમ છે એ જાપાનનો છે. બસ એકથી ત્રણ ક્રમ યાદ રાખો અને ભારતનો ક્રમ યાદ રાખો છઠ્ઠો. આટલામાં તમારા ક્વેશ્ચન આવી જશે. જીપીએસસી જેવી પરીક્ષાઓની પણ વાત કરી દીધી એમાં મેં તમને.
ડોક્ટર નવીન રામગુલા હાલમાં જ કયા દેશના પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થયા છે? હમણાં જ પ્રધાનમંત્રીની ચૂંટણી થઈ, એમાં ડોક્ટર નવીન રામગુલા છે મોરેશિયસના નવા પ્રધાનમંત્રી બન્યા. ઓપ્શન બી આપણો આન્સર થશે. ડોક્ટર નવીન રામગુલા મોરેશિયસના નવા પ્રધાનમંત્રી તરીકે નિયુક્ત થઈ ચૂક્યા છે. બરાબર. મોરેશિયસ મોરેશિયસની રાજધાની છે એ પોર્ટ લુઈસ છે. બરાબર. અને ત્યાંનું ચલણ શું છે? તો કે રૂબલ છે. ક્લિયર? આ બે પોઈન્ટ મોરેશિયસ વિશે યાદ રાખી લીધા. બાકી મોરેશિયસ છે, બરાબર, એણે હમણાં જ એક ડેવલપમેન્ટ થઈ છે. એનો એક આઇસલેન્ડ હતો, ચાગોસ આઇસલેન્ડ. આ મોરેશિયસનો હતો, બ્રિટને કબજાવી લીધો હતો. તો આ બ્રિટને હવે ફરી પાછો આ મોરેશિયસને સોંપ્યો છે. આમાં ભારતે મોરેશિયસનો પક્ષ રાખ્યો હતો, એટલા માટે આ પોઈન્ટ અગત્યનો છે. ચાગોસ આઇસલેન્ડમાંથી જીપીએસસીમાં સો ટકાની ગેરંટી સાથે પ્રશ્ન આવી શકે છે. જો જીપીએસસીમાં ન આવે તો કોઈ યુપીએસસીની તૈયારી કરતું હશે તો યુપીએસસીમાં તો ચાગોસ આઇસલેન્ડનો એક પ્રશ્ન સો ટકાની ગેરંટી સાથે હશે, કા જોડકામાં હશે, બરાબર, કા ઇન્ડિવિજ્યુઅલી પૂછશે કે ચાગોસ આઇસલેન્ડ કયા દેશ સાથે સંકળાયેલો છે. બરાબર. તો આ બ્રિટને મોરેશિયસને આપી દીધો છે, તો શેના કારણે ન્યૂઝમાં હતો? તો બ્રિટને આ મોરેશિયસને આપ્યો છે. ક્લિયર? એ રીતના ક્વેશ્ચન આવી શકે છે. બાકી ચાગોસ આઇસલેન્ડ છે સાહીઠથી વધારે દ્વીપનો બનેલો દ્વીપીય દેશ છે, સોરી દ્વીપીય દ્વીપ છે આખો, સાહીઠથી વધારે દ્વીપ આવેલા છે ચાગોસ આઇસલેન્ડની અંદર. અને બ્રિટને આ ચાગોસ આઇસલેન્ડ છે ઓગણીસો ને પાસઠમાં કેપ્ચર કર્યું હતું. મોરેશિયસ છે આઝાદ ક્યારે થયું? ઓગણીસો અડસઠમાં આઝાદ થયું હતું, પણ ચાગોસ આઇસલેન્ડ હજી સુધી બ્રિટન પાસે હતો. બરાબર. ઓગણીસો અડસઠમાં મોરેશિયસ આઝાદ થયું, પણ જે ચાગોસ આઇસલેન્ડ છે હવે મોરેશિયસને મળશે. ક્લિયર? આ બે પોઈન્ટ ખાસ અગત્યના છે એના વિશે. ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસમાં સ્ટેટ પાર્ટનર તરીકે કયા રાજ્યને પસંદ કર્યું છે? ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસનો એમાં સ્ટેટ પાર્ટનર રાજ્ય, બરાબર, એ કહીએ તો એ બન્યું છે બિહાર અને ઉત્તર પ્રદેશ. બંને આપણા જવાબ છે, તો એ અને બી બંને આપણો આન્સર છે. ઓપ્શન સી આપણો જવાબ બનશે. ઇન્ડિયા ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર બે હજાર ચોવીસનું આયોજન છે ચૌદ નવેમ્બરથી લઈ સત્યાવીસ નવેમ્બર દરમિયાન કરવામાં આવેલું છે. બે દિવસ પછી આનું સમાપન થઈ જશે. અત્યારે તેતાલીસમી આવૃત્તિ છે જેનું આયોજન કરવામાં આવ્યું છે. ક્વેશ્ચનમાં આવૃત્તિનો ક્વેશ્ચન પણ પૂછી શકે કેટલામી આવૃત્તિ છે. ફરી પાછા એવા ક્વેશ્ચન કાઢવાની પેટર્ન શરૂ થઈ છે, કેમ કે હમણાં જે ક્વેશ્ચન એવો હતો કે કેટલામો એન્વાયરમેન્ટ ડે હતો, બરાબર, તો એમાં આન્સર આવતો હતો એકાવન. હાઈકોર્ટની પરીક્ષામાં આવો ક્વેશ્ચન હતો. ક્લિયર? આવા ક્વેશ્ચન ફરી પાછા શરૂ થયા છે, તો આવી શકે છે જીપીએસસીની પરીક્ષામાં પણ. ક્લિયર? સ્ટેટ પાર્ટનર બિહાર, ઉત્તર પ્રદેશ બંને સ્ટેટ પાર્ટનર છે. ઉદ્ઘાટન કર્યું વાણિજ્ય ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે. ફોકસ રાજ્ય કયું એવું પૂછે, સ્ટેટ પાર્ટનર તો ઠીક બિહાર અને ઉત્તર પ્રદેશ છે, પણ ફોકસ રાજ્ય પૂછે તો એ ઝારખંડ છે. ધ્યાન રાખજો, અહીંયા ભૂલ થઈ શકે છે. ઝારખંડમાં પણ મહારાષ્ટ્રની સાથે ચૂંટણી થઈ હતી, એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? આવતીકાલે ચર્ચા કરશું એના વિશે. ભારતીય સેના દ્વારા કયા સ્થળે ત્રિસેવા અભ્યાસ પૂર્વીય પ્રહારનું આયોજન કરવામાં આવેલું છે? પૂર્વીય પ્રહાર અભ્યાસ છે આનું આયોજન અરુણાચલ પ્રદેશમાં થયું છે. ઓપ્શન બી આપણો જવાબ છે.
ત્રિસેવા એટલે કે ત્રણેય સેના ભાગ લઈ આયોજન કર્યું ભારતીય સેનાએ, ત્રણેય સેનાએ ભાગ લીધો, નૌસેના, વાયુસેના અને ઇન્ડિયન આર્મી ત્રણેય ભાગ લીધો છે. અને આનું આયોજન ક્યાં થયું છે? તો કે અરુણાચલ પ્રદેશમાં. અહીંયા આ ક્વેશ્ચનનું બધું માહિતી પૂરી થઈ ગઈ. થોડુંક અરુણાચલ પ્રદેશ વિશે વાત કરી દઉં તમને. ભારતીય સેના દ્વારા અરુણાચલ પ્રદેશ છે ત્યાં આર્ટિલરી ફાયરિંગ રેન્જની શરૂઆત કરવામાં આવી છે, અથવા તો નવી આર્ટિલરી ફાયરિંગ રેન્જ છે ભારતીય સેનાએ અરુણાચલ પ્રદેશમાં ખોલી છે. ક્યાં ખોલી છે? સ્થળનું નામ પણ કહી દઉં, તવાંગ, બરાબર, તવાંગ ખાતે ખોલી છે. બાકી ચર્ચામાં રહેલ વાલોંગનું યુદ્ધ છે અરુણાચલ પ્રદેશ રાજ્ય સાથે સંકળાયેલું છે. આ પણ વાલોંગનું યુદ્ધ અરુણાચલ પ્રદેશમાં થયું હતું, બરાબર. અને બટરફ્લાય પાર્ક નવો ખુલ્યો છે એ પણ અરુણાચલ પ્રદેશમાં ખુલ્યો છે. અને પંદર દિવસ માટે જળ ઉત્સવની ઉજવણી થઈ છે એ પણ અરુણાચલ પ્રદેશમાં થઈ છે. ચાર પાંચ હમણાં જ ચર્ચામાં રહેલા અરુણાચલ પ્રદેશના મુખ્ય મુદ્દા છે જે ક્વેશ્ચનમાં આવી શકે છે. મહિલાઓ વિરુદ્ધ થતી હિંસાને રોકવાનો આંતરરાષ્ટ્રીય દિવસ કઈ તારીખે ઉજવાયેલો છે? આજે પચીસ નવેમ્બર છે, મહિલાઓ વિરુદ્ધ થતી હિંસાને રોકવાનો આંતરરાષ્ટ્રીય દિવસ છે આજે. તો આન્સર આવશે પચીસ નવેમ્બર. આની બે હજાર ને ચોવીસ માટેની થીમ રાખવામાં આવી છે United to end violence against women. Okay, તો મહિલાઓ વિરુદ્ધ થતા હિંસાને રોકવા માટે યુનાઇટેડ એટલે કે એક થવું જોઈએ. ઓકે, નો એક્સક્યુઝ આની હેશટેગ રાખવામાં આવી છે, બરાબર. નો એક્સક્યુઝ એટલે કે કોઈ પણ પ્રકારના બહાના નહીં ચાલે એ આની હેશટેગ છે, બરાબર. બાકી અંગ્રેજીમાં પણ નામ યાદ રાખજો, International Day for the Elimination of Violence Against Women. Okay, United Nations આ દિવસ છે, બરાબર, એ એણે ઓગણીસો ને નવ્વાણુંમાં ડિસેમ્બરમાં મંજૂરી આપી હતી અને સૌથી પહેલી વખત આ વર્ષ બે હજારમાં ઉજવવામાં આવેલો હતો. જીપીએસસી વાળા વર્ષ સાથે યાદ રાખે સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો, બાકી બધા ખાલી થીમ અને તારીખ ઉપર ફોકસ રાખજો. દસ દિવસ માટે ઝીરી મેળાનું આયોજન ભારતના કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં કરવામાં આવેલું છે? ઝીરી મેળો આ જમ્મુ કાશ્મીરમાં થયેલો છે. ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ ઝીરી મેળાનું આયોજન છે ભારતના જમ્મુ કાશ્મીર રાજ્યની અંદર કરવામાં આવેલું છે. તો દસ દિવસ માટેનો ઝીરી મેળો છે જમ્મુ કાશ્મીરમાં ઉજવાયેલો છે. આ ઉપરાંત ખીર ભવાની મેળો પણ જમ્મુ કાશ્મીરમાં થાય છે. સાંસ્કૃતિક ઉત્સવ કશુર રિવાજનું આયોજન પણ જમ્મુ કાશ્મીરમાં થતું. તો ત્રણ અગત્યના ફેસ્ટિવલ તો જમ્મુ કાશ્મીરમાં થયા. થોડુંક વાત કરી દઉં જમ્મુ કાશ્મીર વિશે, તો વિશ્વ શિલ્પ પરિષદે જમ્મુ કાશ્મીરનું જે શ્રીનગર છે, બરાબર, એની રાજધાની પણ છે, તો એને વિશ્વ શિલ્પ શહેરનો દરજ્જો આપ્યો છે. કોણે? વિશ્વ શિલ્પ પરિષદે, બરાબર. દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો, જૂન બે હજાર ચોવીસમાં ઉજવાયો, તો એ પણ જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં ઉજવાયેલો હતો. આ પણ મુખ્ય અગત્યનો મુદ્દો છે. ઓકે, અને જમ્મુ કાશ્મીરના શ્રીનગરને વર્લ્ડ ક્રાફ્ટ સિટીનો દરજ્જો પણ મળેલો છે, વર્લ્ડ ક્રાફ્ટ સિટી. હાલમાં જ મહારાષ્ટ્રમાં થયેલ વિધાનસભાની બેઠકમાં નીચેનામાંથી કોને બહુમતી મળી છે? તો મહાયુતિ આ એક ગઠબંધનવાળી પાર્ટી છે, બરાબર. મહાવિકાસ અઘાડી અને પરિવર્તન મહાશક્તિ બધી જ એવી છે કે અહીંયા ગઠબંધનથી બનાવેલી પાર્ટીઓ છે, બરાબર. તો મહાયુતિ છે, બરાબર. ઓપ્શન એ આપણો જવાબ થશે. જે ચૂંટણી થઈ એમાં મહાયુતિ વિજેતા બની. મહાયુતિમાં છે ભારતીય જનતા પાર્ટીનો પણ સમાવેશ થાય છે, બરાબર. તો વિધાનસભાની ચૂંટણીમાં મહાયુતિ પાર્ટીએ જીત મેળવી છે, બરાબર. લગભગ આવનારા એકથી બે દિવસની અંદર મુખ્યમંત્રીનું નામ પણ એનાઉન્સ થઈ જશે. નાઇન્ટી નાઇન પર્સન્ટ તો કદાચ જૂના હતા એ જ હશે, એકનાથ શિંદે, પણ કદાચ ભારતીય જનતા પાર્ટીએ આ વખતે વધારે બેઠક મેળવી છે એટલે મુખ્યમંત્રીનું નામ બદલાઈ શકે છે, બરાબર? તો હવે આગળ જતા ખબર પડે કે કોણ આની અધ્યક્ષતા અથવા તો મુખ્યમંત્રી બનશે, બરાબર? નવ્વાણું ટકા બીજેપીમાંથી જ કોઈ લીડર છે એ મુખ્યમંત્રી બનશે અને જે એકનાથ શિંદે હતા, બરાબર, એ લગભગ અહીંયા નાયબ મુખ્યમંત્રી બની શકે એવું મને લાગે છે. ક્લિયર? ચલો, તો ભારતીય જનતા પાર્ટીએ એકસો ને બત્રીસ સૌથી વધારે બેઠક મેળવી છે આમાં. બીજો ક્રમ શિવસેનાનો સત્તાવન મેળવી છે, એકનાથ શિંદેની પાર્ટી. હવે અહીંયા ધ્યાન રાખજો, મહારાષ્ટ્રમાં બે શિવસેના છે, બરાબર? બેના લોગો પણ અલગ છે, પાર્ટીના સિમ્બોલ. એકનાથ શિંદેની જે શિવસેના છે એનું જે સિમ્બોલ છે, પાર્ટીનો સિમ્બોલ, એ ધનુષ છે આવી રીતનું, બરાબર? અને ઉદ્ધવ ઠાકરે છે એનો કંઈક અલગ છે, હવે મને યાદ નથી અત્યારે, મેં ત્યારે જોયો તો ત્યારે યાદ હતો, અત્યારે હું ભૂલી ગયો છું, બરાબર? તો ઉદ્ધવ ઠાકરેનો સિમ્બોલ પણ કંઈક અલગ છે, બરાબર, શિવસેનાની પાર્ટીનો. ક્લિયર? તો બંનેની શિવસેનાના સિમ્બોલ અલગ છે એ ધ્યાન રાખજો, બરાબર? બે શિવસેના છે અને બે નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી છે, બંને અલગ છે. એક અજીત પવારની છે, એક શરદ પવારની છે, બરાબર? તો શરદ પવારની પાર્ટી છે એ કોંગ્રેસ સાથે છે, અજીત પવારની પાર્ટી છે બીજેપી સાથે છે. એવી જ રીતે જે એકનાથ શિંદેની શિવસેના છે એ બીજેપી સાથે છે અને જે બાલા ઠાકરેની કહીએ છીએ ઉદ્ધવ ઠાકરે, બરાબર, તો એ મેઇન ઓરિજિનલ શિવસેના છે, બરાબર, એ મહાવિકાસ અઘાડી એટલે કે પહેલાની સાથે છે, કોંગ્રેસ સાથે. ક્લિયર? તો આ બે શિવસેના છે, ધ્યાન રાખજો. ક્લિયર? તો બેમાં ગોટાળા થઈ શકે એવું છે, એટલા માટે તમને જણાવી દઉં કે બેમાં કેમ છે બે પાર્ટી, બરાબર? તો મેં એના હેડ સાથે બધું લખેલું છે, બરાબર? તો ભારતીય જનતા પાર્ટી, બરાબર, શિવસેના અને નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી, આ ત્રણેયનું ગઠબંધન મહાયુતિ છે. મહાવિકાસ અઘાડી છે એમાં કોંગ્રેસ, જે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એટલે કે આપણી જે કોંગ્રેસ છે રાહુલ ગાંધીવાળી એ કોંગ્રેસ, બરાબર? પછી શિવસેના, બરાબર, ઉદ્ધવ ઠાકરેવાળી અને નેશનાલિસ્ટ કોંગ્રેસ પાર્ટી શરદ પવારની, બરાબર? તો આ ત્રણેયનું ગઠબંધન મળી મહાવિકાસ અઘાડી પાર્ટી બનાવે છે, બરાબર? રાજ્યપાલના ન્યાના યાદ રાખી લેશું સીપી રાધાકૃષ્ણ. બેઠકોની કુલ સંખ્યા યાદ રાખી લેશું બસો ને અઠ્યાસી. વિધાનસભાની ચૂંટણી થઈ હતી હમણાં જ બસો અઠ્યાસી બેઠક માટે. ક્લિયર? તો અહીંયા આખી પિક્ચર છે મહારાષ્ટ્રની, બરાબર, વિજેતા પાર્ટીથી લઈ અને બેઠકો સુધીની. ક્લિયર? ગવર્નરને યાદ રાખી લેજો, વધારામાં એ છે, બરાબર? બસ એટલું યાદ રાખવાનું થશે. ચાલો એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ હવે, વધારે ચર્ચાને આગળ ના વધારતા. હાલમાં જ કયા દેશમાં આવેલ માનવ અધિકાર આયોગના તમામ સભ્યએ રાજીનામા આપ્યા છે? તો બાંગ્લાદેશનો માનવ અધિકાર આયોગ હતો, એના તમામ સભ્યએ રાજીનામા આપી દીધા છે. ત્યાં લોકોનું કહેવું એવું છે કે માનવ અધિકારનું ઉલ્લંઘન થઈ રહ્યો છે, એટલા માટે હવે ત્યાંના લોકોએ સરકારને જવાબ આપવા માટે છે તેના જે માનવ અધિકાર આયોગ છે, બરાબર, એના તમામ સભ્યોએ રાજીનામા આપી દીધા છે. કયા દેશના ક્રિકેટર મોહમ્મદ નબી એમને વન ડે ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? તો અફઘાનિસ્તાનના ક્રિકેટર છે, નિવૃત્તિ જાહેર કરી છે.
ગોમતી પુસ્તક મહોત્સવનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવેલું છે? ઉત્તર પ્રદેશના લખનઉ ખાતે ગોમતી પુસ્તક મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું. તોતેરમી અખિલ ભારતીય પોલીસ એથ્લેટિક ક્લસ્ટર ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ પચીસનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો આ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલું હતું. હાલમાં જ થયેલ ગ્લોબલ જાહેર થયેલો જે ગ્લોબલ સિટી ઇન્ડેક્સ છે એમાં કયું શહેર પ્રથમ સ્થાન ઉપર હતું? તો દુબઈ છે, યુએઈમાં આવેલું છે, એ આમાં ગ્લોબલ સિટી ઇન્ડેક્સમાં પ્રથમ ક્રમ પર હતું. બરાબર. ચાલો, હાલમાં જ કયા દેશે ઇઝરાયલ અને હમાસ વચ્ચે થતી મધ્યસ્થતાની ભૂમિકામાંથી પોતાને અલગ થવાની જાહેરાત કરી છે? કતાર છે અત્યાર સુધી હમાસ અને ઇઝરાયલ વચ્ચે મધ્યસ્થતા કરતું હતું, એટલે કે બંને વચ્ચે સમાધાન કરાવવાનો પ્રયત્ન કરતું હતું. હવે એણે પોતાને અલગ જાહેર કરી દીધું, હવે તમે બે બાંધો, અમારે કંઈ લેવા દેવા નથી. બરાબર, હવે મારે સલાહ શું કહેવાય, સમાધાન નહીં કરાવો. ક્લિયર? ચાલો, ભારતીય સેનાની પનડુબ્બી છે આઈએનએસ વેલા કયા દિવસની ત્રણ દિવસ માટે અધિકારિત યાત્રા પર ગયું છે? કોલંબોની અધિકારિત યાત્રાએ ગયું છે આઈએનએસ વેલા. કમિશન થઈ ગયું છે નૌસેનામાં, ખબર છે ને? ચાર બનાવી હતી, ચાર કે છ હતી, વાઘશીર ને એવી બધી. બરાબર, ચાલો જે હોય તે. બરાબર, તો એ વસ્તુ યાદ રાખશું, એ જ્યારે ક્યારેક મેઇન ક્વેશ્ચન ચર્ચા કરશું ત્યારે આમાં ડિટેલમાં લેશું. હાલમાં જ કયા રાજ્યમાં લોકપર્વ ઈગાસ બગવાલ એની ઉજવણી કરવામાં આવી હતી? તો ઈગાસ બગવાલ છે, બરાબર, આ ઉત્તરાખંડની સરકારે શરૂ કર્યો, આ ત્યાં ઉત્તરાખંડમાં ઉજવવામાં આવેલો હતો. લોકપર્વ છે ત્યાંનો ઈગાસ બગવાલ. આંતરરાષ્ટ્રીય પ્રાચીન કળા મહોત્સવનું આયોજન કયા સ્થળે કર્યું છે? આ નવી દિલ્હીમાં થયું છે આંતરરાષ્ટ્રીય પ્રાચીન કળા મહોત્સવ. ઓકે, એચ એસ સોઢીનું હાલમાં નિધન થયું, તે કઈ રમતના ખેલાડી હતા? પોલોના ખેલાડી હતા. ક્વેશ્ચન આવી શકે છે, કેમ કે રેર કેસના ખેલાડી હોય એ અહીંયા ચર્ચામાં હોય ભારતના, તો એ પૂછી શકે છે. એચ એસ સોઢી લગભગ બે બીજા બે કારણોથી પણ ન્યૂઝમાં હતા. કોકો ગોફે ડબ્લ્યુટીએ, બરાબર, તો એનું ટાઇટલ જીતેલું છે, ફાઇનલ ડબ્લ્યુટીએની જે ફાઇનલ થઈ તેનું ટાઇટલ જીત્યું છે. તે કયા દેશના ખેલાડી છે? તો કોકો ગોફ છે, બરાબર, એ અમેરિકાના ખેલાડી છે. આન્સર આવશે અમેરિકા. ચેન્નાઈ ગ્રાન્ડ માસ્ટરનું ટાઇટલ કોણે જીત્યું છે? અરવિંદ ચિદમ્બરમે જીત્યું છે. આન્સર આવશે અરવિંદ ચિદમ્બરમ. ભારતીય ખેલ સન્માન કોચ ઓફ the year પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો સુમા શિરૂરને સન્માનિત કર્યું છે ભારતીય ખેલ સન્માનથી કોચ ઓફ the year તરીકે. અહીંયા આ સાથે આપણે પચીસમી વિડીયોના પચીસમી તારીખના વિડીયોને વિરામ આપીશું. મળીશું છવ્વીસમી તારીખના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.